To Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે બહેનોને જે આપણે બાંધણી હતી એ બહુ ગમી હતી, તો બધા બહેનો પૂછવા આવતા હતા, તો પાછું આપણે આ રિપીટ ટુ રિપીટ કલેક્શન મંગાવેલું છે. વિડીયો એટલા માટે મૂક્યો કે જે પૂછવા આવતા હોય એના કોન્ટેક નંબર હોય ન હોય તો એ વિડીયામાં જોઈ લે, તો એને આઈડિયો આવી જાય કે આમાં કલર ડિઝાઇન આવેલા છે. તો આપણે આમાં છ કલર છે. ઇન્ડિગો બ્લુ કલર છે, મરૂન કલર છે, સરસ પર્પલ છે, રાણી ગુલાબી છે, ઝેરી લીલો છે અને એક ડાર્ક લીલો છે. છ કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત અગિયારસો રૂપિયા. તો આ એક પીસ હું તમને ઓપન કરીને બતાવું. સરસ ઘટચોરા ટાઈપની છે, ઘરના પ્રસંગ હોય તો ચાલે અને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં. તો હું તમને બતાવું કઈ ટાઈપનું કલેક્શન છે. આ રીતના આભલીનું વર્ક આવશે, આ રીતના ફાઇન ફેન્સીમાં સરસ લટકણ આવશે આવી રીતના, અને પિંક કલરની આભલી આભલી છે ને હેવીમાં જે કલેક્શન ચેક્સમાં આવે છે એ ટાઈપનું લાગે. ઓરિજિનલ જે હેવીમાં આવતું હોય છે ચેક્સવાળું ગજીમાં, એ ટાઈપનું કલેક્શન છે. આ છે આવી રીતના આખી સાડી આવશે. બધા જ કલર એકદમ સરસ છે અને આપણે કન્ફ્યુઝન થઈ જાય કે આમાંથી કઈ સાડી મારે લેવી અને કઈ ન લેવી. અને બ્લાઉઝની પેટર્ન પણ એકદમ સરસ છે. તમે જોઈ શકો કે જે વર્કવાળા બ્લાઉઝમાં જે પેટર્ન આવે એ રીતની છે. આગળનું, પાછળનું ને બે સ્લીવ્સ છે. તો પેરા બ્લાઉઝ આપણે સીવડાવીએ તો લુક વાઇઝ એકદમ વર્કવાળું ફાઇન ફેન્સીમાં બ્લાઉઝ હોય ને એ રીતનું લાગે. અને આમાં આપણે કલર તો આપણે ઓલરેડી કહી દીધી અને પ્રાઇસ પણ કહી દીધી. આ છે આપણે દેવા લેવામાં, પેરામણીમાં બધામાં ચાલે રનિંગ વેરની આઈટમ છે. કેઝ્યુઅલ વેરમાં જે બહેનો સાડી પહેરતા હોય એના માટે સિમ્પલ, સોબર અને પ્રિન્ટેડ કલેક્શન છે. માતાજીને ઓઢાડવામાં બધામાં ચાલે. આ બ્લાઉઝ છે આ રીતના ઝીણી પ્રિન્ટમાં સરસ, એકદમ મોટું આવશે. તમે જોઈ શકો ત્રણસો રૂપિયાની સાડી છે ખાલી, બ્લાઉઝ ને બધું પરફેક્ટ છે, એવું નહીં કે એમ જેમ તેમ. આ એનો પાલવ છે, માતાજીને ઓઢાડવી હોય તો એ પણ ચાલે. સિંગલ દાણામાં છે ને પ્રાઇસ ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયામાં છે ને મટીરિયલ એકદમ સરસ સોફ્ટ આવશે, લચકા જેવું સરસ. આમાં આપણે છ કલર અવેલેબલ છે. આ છે ગાજરી કલર, પછી રાણી ગુલાબી છે, નેવી બ્લુ છે, મહેંદી કલર છે, ઝેરી લીલો છે અને રીંગણી કલર છે. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયા.
આ પણ આપણે બાંધણીમાં જ ડિઝાઇન છે. આ એનો બ્લાઉઝ છે. બ્લાઉઝ પણ સવા મીટરનો છે. પરફેક્ટ એટલે પરફેક્ટ બ્લાઉઝનું પીસ પણ છે. આ રીતના સરસ પાલવ આવશે. આપણે ઓપન કર્યો એ રામા કલર છે અને આ રીતના બાંધણીની ડિઝાઇન આવશે સરસ. આખી સાડી આ રીતના છે. આમાં થોડીક મોટી મોટી ડિઝાઇન છે, બુટા બુટા સ્ક્વેરમાં. આ રીતના આખી સાડી છે. આ ઓપન કર્યો એ રામા કલર છે. છ કલર અવેલેબલ છે. પાલવ પણ બહુ જ સરસ છે અને બ્લાઉઝ પણ એકદમ ફાઇન છે. અને આ છે light pink, purple colour, મહેંદી કલર, નેવી બ્લુ અને રાણી ગુલાબી. ઓપન કર્યો એ રામા કલર. આની પર પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયા. આ પણ આમાં આપણે બધા જ કલર છે, ઇંગ્લિશ કલર છે. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કઈ ટાઈપનું કલેક્શન છે. આ રીતના આ છે એનું બ્લાઉઝ. આ બ્લાઉઝ છે, એકદમ સરસ મોટું આવશે. આ રીતના એનો પાલવ આવશે. આ એનો પાલવ છે અને આવી રીતના ડિઝાઇનમાં આખી સાડી છે. ઓપન કર્યો એ પર્પલ કલર છે. થોડાક ઇંગ્લિશ કલર છે, બધાય લાઇટ શેડમાં છે જરા. આ રીતના ઝીણી પ્રિન્ટ છે, જે લોકોને પ્રિન્ટવાળી સાડી ગમતી હોય. અને આમાં આપણે છ કલર અવેલેબલ છે. આ છે બ્લુ ટાઈપનો, આ રામા ઉપર છે, મહેંદી ટાઈપનો છે, ગાજરી કલર છે અને પિસ્તા જેવો છે. અને આ પર્પલ હતો અને આની પ્રાઇસ છે ફક્ત અને ફક્ત ત્રણસો રૂપિયા. આ પણ આપણે ઓપન કરીને જોઈએ સાડી કઈ રીતના સાડી છે એ. મટીરિયલ બધાનું એકદમ સરસ છે. દેવા લેવામાં, પેરામણીમાં ચાલે એ રીતનું કલેક્શન છે. આ છે એનો બ્લાઉઝ, એકદમ પરફેક્ટ મોટું અને સાઇઝ ને બધું પરફેક્ટ છે. આ એનો પાલવ છે. આ રીતના સરસ પાલવ આવશે અને આવી રીતના આખી સાડી છે. આપણે ઓપન કર્યો એ પર્પલ ટાઈપનો છે, રીંગણી જેવો બીટ કલર. અને આમાં આપણે છ કલર અવેલેબલ છે. આ રીતના આ છે, ઓપન કર્યો એ પર્પલ ટાઈપનો બીટ કલર હતો, રાણી ગુલાબી, રામા કલર, ગાજરી કલર, ઝેરી લીલો છે અને મહેંદી કલર. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયા. આ બ્લાઉઝ છે સરસ ઝીણી પ્રિન્ટમાં, ઝીણી પ્રિન્ટમાં સરસ બ્લાઉઝ છે. આ એનો પાલવ છે. આ રીતના પાલવ આવશે અને આખી ડિઝાઇન છે એ ફ્લાવરમાં ઝીણી પ્રિન્ટમાં છે. ને આપણે ઓપન કર્યો એ છે મહેંદી કલર. કલર ડિઝાઇન પણ બહુ ફાઇન છે અને મટીરિયલ પણ એકદમ સરસ છે. આવી રીતના આમાં આપણે છ કલર છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ત્રણસો ને પચાસ રૂપિયા. આ છે આપણે રીંગણી કલર, ગાજરી કલર, ઝેરી લીલો, રાણી ગુલાબી અને રામા કલર અને પ્રાઇસ છે ત્રણસો ને પચાસ રૂપિયા.
આ છે, આ બે ત્રણ કલર મિક્સમાં છે. આ બ્લાઉઝ છે સરસ, દૂધિયા છે, મહેંદી છે, નેવી બ્લુ છે, બધું મિક્સ કલર છે. આ એનો પાલવ છે આવી રીતના. અને આવી રીતના આખી સાડી છે અને બોર્ડર છે બાંધણી ટાઈપની છે, અંદર પ્રિન્ટ છે આવી રીતના. ને આમાં આપણે છ કલર અવેલેબલ છે, બધાય કલર અલગ અલગ છે. ગ્રીન છે, પર્પલ ઉપર મહેંદી ટાઈપનો છે, આ મહેંદી ટાઈપનો છે, આ ઝેરી લીલો છે, આ થોડો ખુલતો ગ્રીન, ખુલતો લીલો છે અને રાણી ગુલાબી છે. ઓપન કર્યો એ બ્લુ ઉપર હતો. આ પણ આપણે ઝીણી પ્રિન્ટમાં છે. આગળની જે સાડી હતી એની હું પ્રાઇસ બોલતા ભૂલી ગઈ, તો એ ત્રણસો ને પચાસવાળી હતી અને આ પણ ત્રણસો ને પચાસવાળી જ છે. તો આપણે ઓપન કરીએ. આ છે યલો કલર, સરસ, એકદમ સરસ ગ્રીન ને યલોમાં બ્લાઉઝ છે, ગ્રીન પાંદડું છે અને યલો, આખી સાડી યલો કલરની છે, સરસ પીળા કલરની, મેથિયા પીળા જેવી આ રીતના આખી સાડી છે. મટીરિયલ એકદમ સરસ સોફ્ટ છે આવી રીતના. અને આમાં આપણે છ કલર અવેલેબલ છે. આપણે ઓપન કર્યો યલો કલર હતો, આ છે મહેંદી colour, Rama colour, navy blue, રાણી ગુલાબી, આ થોડો ગ્રીન ટાઈપનો છે અને આ મહેંદી છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ત્રણસો ને પચાસ રૂપિયા. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજ દરરોજનું નવું અપડેટ આવે જોવા મળે. Nidhi Selection છે એ બોખીરા વાછરદાદાના મંદિરની એક્ઝેક્ટ સામે જ આવેલું છે પોરબંદરમાં. અને દેવા લેવા માટે, પેરામણીમાં, લગ્ન પ્રસંગમાં, ઘરેથી વેચવા માટે ટોટલ કલેક્શન તમને રિઝનેબલ પ્રાઇસમાં મળી જશે. આપણે ઓઢણા, ઢારવા, અસ્તર, ફોલ, બ્લાઉઝના piece, readymade salwar, leggings, kurti, pant pair, handloom variety, children wear, total સાડીઓ હેવીમાં, ચણિયાચોલી, ટોટલ કલેક્શન તમને રિઝનેબલ પ્રાઇસમાં મળી જશે. તો વિડીયોને આગળ શેર કરજો, જે લોકોને ઘરે લગ્ન પ્રસંગ આવતો હોય તો એ લોકોને શોપિંગ કરવાનું હોય તો એને આઈડિયો આવે. તો એકવાર જરૂર ને જરૂર નિધિ સિલેક્શનની રૂબરૂ મુલાકાત લેજો.